નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગાંધીધામમાં ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપાયો. હોટેલના રૂમમાંથી 17.31 લાખનો હેરોઇન મોર્ફિન સાથે પંજાબના બે શખ્સો પકડાયા. ગાંધીધામ એ ડિવિઝન પોલીસે જવાહરનગરમાં આવેલી અર્બુદા હોટેલના રૂમ નંબર 19માંથી ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એમડી ચૌધરીની ટીમને મળેલી બાતમીના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસે પંજાબના બે શખ્સોની ધરપકડ કરી છે. આરોપીઓના તરનતારણના ગુરદેવસિંહ રેશમસિંહ જટ્ટ અને અમૃતસરના ઇકબાલસિંહ મુખત્યારસિંહ લધડનો સમાવેશ થાય છે. તેમની પાસેથી 34.430 ગ્રામ હેરોઇન, મોર્ફિન અથવા કોડીન જેવા માદક પદાર્થો મળી આવ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી 17.21 લાખની કિંમતનો ડ્રગ્સનો જથ્થો, બે મોબાઈલ ફોન, 4100 રૂપિયા રોકડા, એક આધાર કાર્ડ અને પ્લાસ્ટિકની કોથળી મળીને કુલ 17.31 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ 8C, 22B અને 29 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે અગાઉ ભુજના કેમ્પ એરિયામાંથી એસઓજીએ એક મહિલાને એમડી ડ્રગ્સ સાથે ઝડપી હતી. 2 દિવસમાં બે અલગ અલગ કેસ સામે આવતા કચ્છમાં ડ્રગ્સના વ્યાપક સેવનની આશંકા વધી છે. TV 18 news Gujarati, Bhuj.